કોંગ્રેસના ધારાસભ્ય આશા પટેલ બાદ વધુ એક ધારાસભ્યએ પક્ષ સામે નારાજગી જાહેર કરી. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે આશા પટેલના સૂરમાં સૂર પુરાવ્યો. કિરીટ પટેલે કહ્યું કે સંગઠનમાં સ્થાન ન મળતા આશા પટેલની નારાજગી યોગ્ય છે, પરંતુ આમાં ભાજપે રાજી થવાની જરૂર નથી, પણ કોંગ્રેસે વિચારવાની જરૂર છે. તેમણે કહ્યું કે પક્ષમાં ધારાસભ્યોનું સન્માન જળવાવું જોઈએ.
તો આશા પટેલે છે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે, પણ આશા પટેલને મનાવવા માટે કોંગ્રેસે મોડી રાત સુધી બેઠકો કરી હતી અને આશા પટેલ ભાજપમાં ના જાય અને કઈ રીતે તેઓને કોંગ્રેસમાં લાવી શકાય તેના માટે છે તે મહત્વની ચર્ચાઓ પણ થઈ હતી. અને આ બેઠકમાં જે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ છે તે પણ હાજર હતા. કિરીટભાઈ, રાત્રે બેઠકો થઈ, આશાબેનને ફરી લાવવા કોંગ્રેસે હાથ કવાયત હાથ ધરી છે, શું કહેશો?
રાતે અમારી મોડા સુધી લગભગ ચાર વાગ્યા સુધી આશાબેન જોડે મિટિંગ ચાલી. એમની જે પણ નારાજગી હતી એ નારાજગી અમે સાંભળી. જ્યાં પણ અમારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની હતી એ રજૂઆત પણ કરી એમની નારાજગીની. અને આમ તો આશાબેને રાજીનામું આપવાનું જ હતું, પણ રાજીનામું ત્રણ મહિના વહેલું ઉતાવળમાં આપી દીધું છે. વાંધો નહીં, આપી દીધું તો પણ એમની જે નારાજગી હતી એ નારાજગી દૂર કરવાનો અમે પ્રયાસ કર્યો છે. જે પ્રમાણે આશાબેનની વાત સાંભળી એ પ્રમાણે આશાબેનની લડાઈ એ વિચારધારાની નહોતી, આશાબેનની લડાઈ એ વ્યવસ્થા સામેની હતી. એમને જે ધારાસભ્ય તરીકે જે પણ તકલીફો પડતી હતી સંગઠનમાં, અને સામાન્ય રીતે કોઈ પણ ધારાસભ્ય હોય એ ધારાસભ્ય સંગઠનમાં ધ્યાન વધુ એટલા માટે આપતો હોય કે એને ફરીથી ચૂંટાવાનું હોય, એટલે પાર્ટીનું સંગઠન મજબૂત બને અને ભવિષ્યમાં એને એને ચૂંટાવામાં ફાયદો થાય, પાર્ટીને ફાયદો થાય, એના માટે હંમેશા દરેક ધારાસભ્ય ધ્યાન રાખતો હોય છે. પણ ઘણીવાર મહેસાણાની અંદર એવું બન્યું છે કે સંગઠનની અંદર, તાલુકાના સંગઠનની અંદર આશાબેનના જે મત વિસ્તારની અંદર બે તાલુકાઓ આવે છે, ઊંઝા અને વડનગર, એ બંને સંગઠનની અંદર આશાબેનનું જે સેન્સ હતો એ લેવામાં આવતો નહોતો. એમની ઘણીવાર પાર્ટીની મિટિંગોમાં એમને બોલાવવામાં આવતા નહોતા, એમનું સન્માન ગવાતું હતું. અને આ બધું બધી બાબતની રજૂઆત એમને વારંવાર કરેલી હતી, મેં પણ કરેલી હતી એમની સાથે, પણ એમની સમસ્યાનો અંત ના આવતો, એમને ઉતાવળ કરીને રાજીનામું આપી દીધું છે. એમના રાજીનામાથી ભાજપ એવું સમજે છે કે કોંગ્રેસની આશા ઉપર પાણી ફરી વળ્યું, કોંગ્રેસની આશા ઠગારી નીવડી. પરંતુ એક કહેવત છે ગુજરાતીની અંદર કે આશા એ અમર છે. ફરીથી અમે આશાબેનને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. હજુ પણ આશાબેન પટેલ કોઈ પાર્ટીની અંદર, ભાજપની અંદર જોડાયા નથી. એમને ભાજપની અંદર જોડાવા માટે બહુ બધું દબાણ છે. એમને ફરીથી ઊંઝાના ધારાસભ્ય બનાવી અથવા મહેસાણાના સંસદ બનાવી, સરકાર આવે તો કેન્દ્રની અંદર મિનિસ્ટર બનાવવાની પણ ઓફરો આપવામાં આવી છે એવી અમારી જોડે માહિતી છે. પણ આશાબેને હજુ એ ઓફર સ્વીકારી નથી. એમને અમે મળ્યા, એમને કહ્યું કે હું કોઈ પાર્ટીમાં જોડાવાની નથી, અમને બે ત્રણ દિવસ વિચારવા દો. એમની જે રજૂઆતો છે એ રજૂઆતો અમે હાઈકમાન્ડ સુધી પણ કરી છે અને અમને આશા છે કે કોંગ્રેસની અંદર ફરીથી આશાબેન આવશે અને ફરીથી કોંગ્રેસમાં નવી આશાનો ઉદય થશે.
તો આશાબેનની નારાજગી યોગ્ય હતી તેવું તમારું કહેવું છે?
હા, આશાબેનની નારાજગી યોગ્ય હતી. સંગઠનની અંદર જ્યારે કોઈ પણ ધારાસભ્ય હોય, એ ધારાસભ્યની અવગણના થતી હોય, એની વાતોને પાર્ટીના હિતની વાતો હોય, એના સંગ અંગત હિત માટેની નહીં, પરંતુ જ્યારે કોઈ પણ ધારાસભ્ય પાર્ટીના હિતની, પાર્ટીના સંગઠનની વાત માટેની વાત કરતો હોય અને એની વાત ના સોંપવામાં આવતી હોય તો ખરેખર એ ધારાસભ્યને, કોઈ પણ ધારાસભ્ય હોય, આશાબેન હોય, હું હોય કે કોઈ પણ ધારાસભ્ય હોય, પણ આશાબેનને હું ધન્યવાદ આપું છું કે એમને આટલી જે મોટી જવાબદારી લોકો એમને સોંપી હતી અને એમને ધારાસભ્ય પદેથી એમનું સન્માન ના જળવાયું, પાર્ટીની અંદર એમની વાતો ના સોંપવામાં આવી એટલે એમને રાજીનામું આપ્યું છે. અને એના રાજીનામાની અંદર જે ખરેખર કોંગ્રેસે ઘણું બધું શીખવાની જરૂર છે અને ભાજપે બહુ રાજી થવાની જરૂર નથી, એટલા માટે કે ભાજપે <coughs> ખરીદ વેચાણ સંઘ બની ગયો છે અને કદાચ ભાજપવાળા એવો સમજતા હોય કે આશાબેન મજબૂત ઉમેદવાર છે અને અમે આશાબેનને મનાવી લઉં છું અથવા ભાજપની અંદર લાવી દઈશું, તો એ ખરેખર લોકશાહી વિરુદ્ધની બાબત છે. લોકશાહીની અંદર આવા કોઈ પણ લોકોના વડે ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ હોય એમને તોડવાની કોશિશ ના કરવી જોઈએ.
કિરીટભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કિરીટ પટેલ જેઓ આશાબેનના સાથી છે, તેમના જિલ્લામાંથી જ તેઓ છે તે ચૂંટાઈ અને આવે છે અને તેમનું કહેવું છે કે ભાજપે હરખાવાની જરૂર નથી, પરંતુ કોંગ્રેસે વિચારવાની જરૂર છે, કારણ કે આશાબેન છે તેમની જે નારાજગી હતી તે યોગ્ય છે, તેમનું સંગઠનમાં સાંભળવામાં નથી આવતું. એટલે કે ચોક્કસથી કહી શકાય કે ધારાસભ્ય જે સીધી વાત છે તે કદાચ સંગઠન અને પ્રદેશના પ્રમુખ પર ઉઠાવી છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કિશન કાટેલિયા, GSTV.